નમસ્કાર, આપ જોઈ રહ્યા છો BADLAV NEWS. Gandhinagar જિલ્લાનું રંગપુર ગામ, ત્યાં જગપ્રસિદ્ધ છે મા સિદ્ધેશ્વરી માતાજીનું મંદિર. મંદિરની આજે મુલાકાત લેતા અતૂટ શ્રદ્ધા ભક્તોની હોવા છતાં પણ એક પ્રવૃત્તિ ઉડીને આંખે વળગે તેવી છે. લોકોને કુપોષણથી મુક્ત કરાવવા, કન્યા કેળવણીની વાત કરવી, લોકો જાગૃત થાય, યુવાનો વ્યસનથી મુક્ત થાય, આ પ્રકારના કેટલાય જાગૃતિના કાર્યો અહીંથી અર્જુનભાઈ દેસાઈ નામના ગુરુદેવથી કરવામાં આવ્યા છે. માતાજીમાં લોકોને અતૂટ શ્રદ્ધા હોય, સાથે સાથે તેઓનું જીવન સારી રીતે જાય તે માટે ગુરુદેવ અર્જુનભાઈ દેસાઈ દ્વારા આ એક ઉત્તમ પ્રકારનો સેવાયજ્ઞ ચલાવવામાં આવ્યો છે. આજે તેઓની સાથે વાત કરીશું. નમસ્કાર ગુરુદેવ.
જય માતાજી.
માતાજીની આરાધના કરતા કરતા સમાજમાં કેવા પ્રકારથી લોકો જાગૃતિ થાય, કુપોષણ નાબૂદ થાય, કન્યા કેળવણીને પ્રોત્સાહન મળે અને લોકો વ્યસનથી મુક્ત થાય અને આ પ્રકારનો એક ઉત્તમ સમાજ નિર્માણ થાય તે માટે કેવા પ્રકારે વિચાર આવ્યો, ક્યારથી આ સેવા યજ્ઞ ચાલુ છે અને આ સેવા યજ્ઞમાંથી સમાજના કેટલા યુવાનોને જાગૃતતા મળી?
જય માતાજી. છેલ્લા 40 વર્ષથી અહીં અલગ અલગ સમસ્યા લઈને લોકો એમને અહીંયા આવતા હોય છે દર રવિવારે. કે પહેલું તો અમે એના શરત કરીએ છીએ કે ભાઈ, તું બીડી, સિગરેટ, તમાકુ, નોનવેજ આવી વસ્તુ તું બંધ કરી દે. આ તમાકુ અને સિગરેટથી કેન્સર પીડિત હજારો કુટુંબ બરબાદ થઈ ગયા છે. પહેલાં તો અમે એને કહીએ છીએ કે ભાઈ, તું આ છોડી દે અને પછી તારી વેદના હોય અમને કહે. એમ કરતાં કરતાં ધીરે ધીરે ભગવાન માતાજીની પ્રેરણાથી પાટોત્સવ દર વર્ષે એક વખત વિશ્વકર્મા જયંતિના દિવસે ઉજવવામાં આવે છે. એ દિવસે માતાજીના યજ્ઞની સાથે સાથે સમાજમાં શું સુધારો કરી શકાય એવા અલગ અલગ વિચારો સાથે દર વર્ષે, ધારો કે કન્યા કેળવણી હોય, બેટી બચાવો હોય અથવા કુપોષણ નાબૂદી અભિયાન હોય, આવા અલગ અલગ વર્ષે આવા પ્રોગ્રામો કરી અને લોકોમાં જાગૃતિ લાવવાનું કામ અમે આ રંગપુર માણસા તાલુકાની અંદર હું છેલ્લા 40 વર્ષથી કરી રહ્યો છું. વ્યક્તિ એની વેદના લઈને આવે એટલે અંધશ્રદ્ધાથી પીડાતા હોય છે કે મને આને કરી નાખ્યું છે, આને ખવડાવી દીધું છે, મને ફલાણા મય માતાજી નડે છે. ત્યારે અમે લોકોને કહીએ છીએ કે ભાઈ, તમને કોઈ માતાજી કે ભગવાન કોઈ તમને હેરાન કરતા નથી. તમારા મા બાપના જે કર્મ છે તમે ભોગવી રહ્યા છો. તમે કોઈનું લઈ લીધું હોય, તમે કોઈના નડ્યા હોય, એ લોકો સાથે માફી માગી લો કે જેમ જૈન ધર્મમાં પણ મિચ્છામી દુક્કડમ કરીને માફી માગવામાં આવે છે, ક્રિશ્ચિયન ધર્મની અંદર પણ ક્રાઇસિસ બોક્સની અંદર જઈને માફી માગવામાં આવે છે. એમ અલગ અલગ ધર્મગુરુઓએ માફી માગવા માટેના સેન્ટરો છે અને લોકો માગતા હોય છે. જ્યાં કોઈ મંતર જંતર કરવામાં આવતું નથી. તમારા આત્મા અને તમારું જીવન કેવી રીતે શુદ્ધ બને એવા સારા વિચારો, સારી એમને શિખામણ આપીએ છીએ કે ભાઈ, કોઈના નડતા નહીં, ભગવાન તમને નડતો નથી, માતાજી કોઈના નડતા નથી. તપોધન બ્રાહ્મણની દીકરીઓ 110 જરૂરિયાતમંદ બહેનો છે, એને અમે આશીર્વાદ આપવા જઈ રહ્યા છીએ. અને ભગવાન અમે જે આશીર્વાદ આપીએ છીએ એ બદલ એમના આત્માનો સંતોષ થાય અને એમના આત્માના આશીર્વાદ લેવા માટેનું કામ અમે કાલે કરવા જઈ રહ્યા છીએ. ભગવાન આવીને આવી બુદ્ધિ અન્ય મહંતોને પણ આપે એવી મારી નમ્ર અરજ છે.